ભુજની હોટલમાંથી કાશ્મીરના ત્રણ લોકો ઝડપાયા. કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજની એક હોટલમાંથી કાશ્મીરના ત્રણ લોકો મળી આવતા પોલીસે તપાસ શરૂ કરી છે. પશ્ચિમ કચ્છ એસઓજી પોલીસે ભુજની એક હોટલમાં તપાસ હાથ ધરતા આ મામલો સામે આવ્યો હતો. હોટલમાં જમ્મુ કાશ્મીરના એક વ્યક્તિના નામે રૂમ બુકિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ તપાસ દરમિયાન રૂમમાં એક મહિલા સહિત ત્રણ શખ્સો રોકાયેલા હોવાનું બહાર આવ્યું. પોલીસે તાત્કાલિક ત્રણેય વ્યક્તિઓને પૂછપરછ માટે કસ્ટડીમાં લઈ તેમની ઓળખ અને હેતુની તપાસ શરૂ કરી છે. સાથે જ જમ્મુ કાશ્મીર પોલીસની મદદથી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ સાથે હોટલ માલિક પિતા પુત્ર સામે પણ ગુનાહિત બેદરકારીનો ગુનો નોંધાયો છે. પોલીસ હાલ રૂમ બુકિંગની વિગત, શખ્સોના સંબંધો અને તેમની કચ્છમાં હાજરીના હેતુ તપાસ કરી રહી છે. Report by Hitesh Joshi, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.